અમારા આદિવાસીઓ દારૂ તો પીવે ને, થોડા થોડા અડ્ડાઓ ચલાવવા પડે યાર. આ વાક્યો સાંભળીને તમને થશે કે આ કોઈ બિનજવાબદાર વ્યક્તિ દ્વારા બોલાયેલું હશે, પરંતુ હું કહું કે આ શબ્દો છોટાઉદેપુર નસવાડી ખાતેની એક સભામાં ગુજરાત સરકારના આદિવાસી મંત્રી PC Baranda દ્વારા બોલાયેલા છે. શું આ ગુજરાતની દારૂબંધીનું જાહેરમાં ધજાગરા નથી? કોઈ સત્તા પક્ષનો નેતા કઈ રીતે આવું નિવેદન જાહેર મંચ પરથી આપી શકે? આ આદિવાસી સમુદાયનું અપમાન નથી? વિગતે વાત કરીએ સમગ્ર ઘટના વિશે. નમસ્કાર, હું Chirag Varsaben, આપ જોઈ રહ્યા છો Svaman. સરકાર પોતાના મંત્રીઓ પર નજર નથી રાખી રહી અથવા તો મંત્રીઓને ગમે તે કરવાની છૂટ આપવામાં આવી છે. છોટાઉદેપુરના નસવાડી ગામે આદિવાસી ગૌરવ યાત્રા અંતર્ગત એક સભા યોજવામાં આવી હતી, જેમાં ભાજપના નેતાઓ અને હાલ સરકારના મંત્રી PC Baranda પણ હાજર હતા. જ્યારે તેઓ બોલવા ઊભા થયા ત્યારે તેણે પૂર્વ ધારાસભ્યને બોલાવીને તેમણે બોલ્યા કે આદિવાસી દારૂ તો પીવે ને યાર, થોડા થોડા અડ્ડાઓ ચલાવવા દેવાના. હવે આ મુદ્દે રાજકારણ અને લોકોમાં ચર્ચામાં આવ્યો છે. હવે આવું નિવેદન આપ્યા બાદ લોકો તેમના આ વાક્યોને વખોડી રહ્યા છે, કારણ કે આદિવાસીઓનું અપમાન છે. શું આદિવાસીઓને દારૂ પીવે છે? શું ગુજરાતમાં દારૂબંધી છે તેવું મંત્રીને ખબર નથી? વધુમાં તેઓએ કહ્યું કે ભૂતકાળમાં જ્યારે હું ડીએસપી તરીકે અહીંયા ફરજ બજાવતો હતો ત્યારે મને ફરિયાદો થતી કે અહીંયા આ ગેરકાયદેસર છે, દારૂના અડ્ડાઓ ચાલે છે. ત્યારે હું કહેતો કે અહીંયા દારૂના અડ્ડાઓ તો ચાલવા દેવા પડે ને. સાંભળો તેઓએ શું કહ્યું.
અમે તો જો હું અત્યારે સત્તરથી હું પંદરમાં આવ્યો, પંદરમો ડીએસપી તરીકે આવ્યો હતો અહીંયા. અમે એ વખતે મારી દોસ્તી પાકી થઈ ગઈ છે. સંકલનમાં બેસીએ ને એટલે દાદા ધીમે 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 આમ નથી થયું, તેમ નથી થયું, ત્યાં દારૂ ચાલે છે, ત્યાં બધું એમ ચાલે છે, એ તો ચલાવવું પડે મારે એમ કીધું મેં તો. મારા મારે તો આદિવાસી દારૂ પીએ યાર, તે થોડું થોડું ચલાવવાનું યાર, એમ પછી કહું પાછું શાંતિ રાખો થોડી વાર કરવું આપણે. એટલે આ બધું હેડ્યા કરે બધું આપણે. એટલે આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છો તો સૌનો આભાર માની મારી વાત પૂરી કરું.
હવે આ વાક્ય પર સવાલો થાય છે કે શું તેઓ પોલીસ અધિકારી હતા ત્યારે તેઓ દારૂના અડ્ડા ચલાવવાના પરવાના આપતા હતા? શું આદિવાસીઓને દારૂ પીતા કરવાના? શું આ અધિકારી તરીકે ભારતના કાયદા વ્યવસ્થાનો અમલ કરવાની શપથનું ઉલ્લંઘન નથી? એક બાજુ સરકાર આદિવાસી ઉત્થાન માટેની વાતો કરી રહી છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમની મુલાકાતે આવે છે, વાયદાઓ આપે છે, અને બીજી બાજુ તેમના જ આદિવાસી કલ્યાણ મંત્રી જાહેરમાં આદિવાસીઓનું અપમાન કરે છે અને ગુજરાતની કાયદો વ્યવસ્થાની ચિંતા કર્યા વિના તેનો ભંગ કરવાનું કહે છે. તેઓ જાતે કહે છે કે ભૂતકાળમાં હું કહેતો કે દારૂના અડ્ડા ચાલવા દેવા પડે. ગૃહમંત્રી હર્ષ સંઘવી કહે છે કે કોઈ પણ ખોટી પ્રવૃત્તિ ચાલતી હોય તો તમે મને સાચી માહિતી આપો, હું કડક પગલાં ન લઉં તો મારો કાટલો પકડજો. તો PC Baranda સામે શું તેઓ કડક પગલાં લેશે? અને જો નહીં લે તો મહત્વનો પ્રશ્ન છે કે તેમનો કાટલો પકડવા જશે કોણ? શું ગુજરાત રાજ્યના સરકારી મંત્રી આવા નિવેદન શોભે ખરા? દારૂબંધી સામે દારૂના અડ્ડા ચલાવવાની વાત કહેવી એ કેટલી યોગ્ય છે? તમારું આ મુદ્દે શું મંતવ્ય છે અમને કમેન્ટ કરીને જણાવો. આવા વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત તમને પસંદ હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો તમારું Svaman. નમસ્કાર.